Guys, તમારા માટે કંઈક નવી વસ્તુ લઈને આવી ગયા છે જે પ્યોર કાંજીવરમ સિલ્કમાં રહેવાની છે. બધી ડિઝાઇન આપણે ઓવર કરીને જોવાના છે, પણ વિડીયોમાં નવો છો ને સૌથી પહેલાં ફોલો કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ને નવા નવા વિડીયો જોવા માટે છે તમારા મિત્રોના વિડીયો ખાસ કરીને શેર કરી આપજો. આપણે બધા પીસ ઓપન કરીને બતાવવાના છે તમને. પ્યોર કાંજીવરમ સિલ્ક ફેબ્રિક રહેવાનું છે, એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે, જે તમને સાડી પહેરીને છે ને ગદગદિયા થવાના છે ને એ ટાઈપની આખી વસ્તુ તમારા માટે લઈને આવી ગયા છે. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ને તમારા ઘરે જો શુભ પ્રસંગ આગળ આવતો હોય ને તો વિડીયો ખાસ કરીને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલાય નહીં, કેમ કે મસ્ત મજાનું કલેક્શન છે. સિંગલ સિંગલ પીસ આવશે. એક વખત બુક થઈ ગયા પછી 10-15 દિવસ પછી તમને પીસ મળવાનો છે. તો જલ્દીથી વિડીયો શેર કરો ને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી આપો. ઓનલાઈન તમે સિંગલ પીસ ઘર બેઠા મંગાવી શકો છો. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમારે જો ઓનલાઈન બુક કરવો હોય ને તો અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તમને સિંગલ પીસની ડિલિવરી પણ મળી જવાની છે. ફોટા જોવો છે, વોટ્સઅપમાં મેસેજ કરો, તમને સિંગલ સિંગલ પીસના ફોટા પણ મળી જવાના છે. આવું કલેક્શન તમને કેવું લાગ્યું છે કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. ખાસ કરીને શોપની વિઝિટ કરો તો જલ્દીથી જલ્દી શોપ પર આવી જજો, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. પછી કહેતા નહીં કે અમે રહી ગયા ને તમે બીજાને આપી દીધો. જો તમારે પણ આવું કલેક્શન જોવું હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને જલ્દીથી શોપ પર આવી જાઓ, સ્ક્રીનશોટ લઈને આવી જજો, કેમ કે એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. સાડી પહેર્યા પછી તમને 5 જણા પૂછવાના છે સાડી ક્યાંથી લાવ્યો, તો ખાલી એટલું જ તમારે કહેવાનું, અક્ષર સારી સુરતની વિઝિટ કરી લો, તમને બહુ બધું કલેક્શન મળી જવાનું છે. 600 રૂપિયાથી લઈને 5000 સુધીનું કલેક્શન મળી જશે. અમારી આઈડીમાં બધું મૂકેલું છે, જરીક ચેક કરી લેજો. જે પણ સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી આપજો. ઓલ ઇન્ડિયા ડિલિવરી પણ અમે કરીએ છીએ. તમારે તો થઈ શકે તો શોપની વિઝિટ કરી લેજો અથવા તમે ઓનલાઈન પણ પેમેન્ટ કરીને મંગાવી શકો છો. ઘર બેઠા સિંગલ પીસ ડિલિવરી અવેલેબલ છે. આ ટાઈપનો પલ્લુનો લુક રહેવાનો છે, એ એકદમ સુપરિયર વસ્તુ રહેવાનું છે, કોઈ પ્રકારની જરી નથી. મીણાકારી અને દોરાનું બધી સાડીમાં કામ રહેવાનું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરવાનું ભૂલે નહીં. આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.